નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચોમાસા ઋતુની અંદર જે જે બીમારીઓ થાય છે, ઘણી એવી બીમારીઓ થાય છે, પણ એ બીમારીઓથી જો આપણે બચવું હોય તો કયા એવા પગલાં લેવા જોઈએ, કઈ એવી સાવચેતી રાખવી જોઈએ, એના વિશે માહિતી મેળવશું. તો આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસું શરૂઆત થાય એટલે ભેજનું પ્રમાણ એટલું વધી જતું હોય છે અને કોઈક એવો ઘણા એવા દિવસો આવી જાય કે જેથી આપણે તાપમાન પણ વધી જતું હોય છે. તો એના લીધે ઘણી એવી તકલીફો આપણને આપણા શરીરની અંદર થતી હોય છે. અને ચોમાસાની શરૂઆત થાય એટલે ઘણી એવી બેક્ટેરિયલ વાયરલ ઇન્ફેક્શન થતું હોય છે, ફંગલ ઇન્ફેક્શન વધી જતા હોય છે. તો એના કારણે પણ આપણા શ્વાસની અંદર એ જાય અને આપણા ફેફસાની અંદર પણ ઘણી વખત તકલીફ થઈ શકે, ફેફસાની અંદર સોજો પણ આવી શકે. તો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે કોઈ પણ ઋતુની અંદર મોસમ બદલાય તો મોસમની સાથે આપણા શરીર પણ ઘણી વખત તકલીફ થતી હોય છે. તો એવી જ તમને માહિતીઓ પણ મળતી રહેશે. આયુર્વેદ સાથે જોડાઈ જજો અને આયુર્વેદિક ઔષધિ વિશે પણ તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે, જેથી કરીને આપણે આવનાર સમયની અંદર આપણે આયુર્વેદ સાથે જોડાઈએ અને આપણું જેટલું પણ આયુષ્ય હશે એટલું આયુષ્ય આપણે ખૂબ સારી રીતે વિતાવી શકીએ. તો ચાલો હવે શરૂઆત કરીએ કે ચોમાસા ઋતુની અંદર ઘણી એવી બીમારીઓ થાય છે, એ બીમારીથી આપણે કઈ રીતના બચી શકીએ. તો સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અગત્યનું હોય છે એ છે આપણા ભેજના કારણે ઘણા એવા બેક્ટેરિયલ વાયરસ પેદા થતા હોય છે. તો ચોમાસા ઋતુની અંદર ઘણી વખત આપણે જોઈએ કે માખીઓનું પ્રમાણ વધી જતું હોય છે, મચ્છર પણ વધી જતા હોય છે. અને આપણે માની લો કે દરરોજ ઘરેથી ઓફિસે જવાનું થાય અને આપણે એવા કોઈક રસ્તા હોય જે રસ્તા પર પુષ્કળ પ્રમાણમાં ગંદકી હોય, તો એના કારણે પણ આપણા શ્વાસની અંદર એ જે બધું પ્રેક્ટિકલી આપણે સૌ અનુભવ પણ કરી ચૂક્યા છીએ. તો એવા અનુભવથી આપણે ઘણી વખત આપણે તકલીફ થતી હોય છે. તો એ બધા વાયરલ ઇન્ફેક્શન હોય, ફંગલ ઇન્ફેક્શન હોય, બેક્ટેરિયલ હોય, તો એ બધી જે શ્વાસની અંદર આપણા શ્વાસની અંદર જાય અને ઘણી એવી તકલીફો થતી હોય છે. અને ખાસ કરીને ચોમાસા ઋતુની અંદર આપણા શરીરની અંદર કયા બદલાવ થાય છે, તો એની અંદર સૌથી અગત્યનું છે આપણું જે પાચનતંત્ર છે મિત્રો, એ થોડું નબળું થતું હોય છે, બરાબર છે. એની અંદર કોઈ ખામી થતી નથી, પણ જે ડાયજેશન સિસ્ટમ છે એ થોડી ધીમી થઈ જતી હોય છે. એના લીધે આપણે ખોરાક જલ્દી પચી શકતો નથી અને એના લીધે પણ આપણા પેટની અંદર સમસ્યાઓ થઈ શકે, બરાબર છે. એટલે ઘણી વખત આપણે ઝાડા પણ થઈ શકે, ઉલટી પણ થઈ શકે અને શરદી ખાંસી ઉધરસ તો નોર્મલ આપણે થતી જ હોય છે.
દરેક મોસમની અંદર, તો એનાથી પણ આપણે બચવું હોય તો કયા એવા પગલાં લેવા જોઈએ. અને ખાસ કરીને મિત્રો, આપણે ચોમાસા ઋતુની અંદર આપણા શરીરની અંદર ઘણી એવી તકલીફ થાય છે. એની અંદર સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આપણે ઘણી વખત આપણે જોઈએ કે આપણે એવા કોઈક રસ્તા પર જવાનું થાય કે જ્યાં ગંદુ પાણી હોય, તો ગંદા પાણીની અંદર આપણે જવાનું થાય એટલે આપણે ચામડી પર એની તકલીફ થઈ શકે, ચામડી પર તમને એલર્જી પણ થઈ શકે, ખંજવાળ પણ થઈ શકે, ખરજવાની સમસ્યા પણ તમને થઈ શકે. જો મિત્રો આપણે બેથી ત્રણ કલાક સુધી નિરંતર જો આપણે વરસાદી પાણીની અંદર પલળી ગયા તો આપણી ચામડી પર ઘણી વખત જોવા મળે કે ચામડી પર કરચલીઓ જેવી આપણને જોવા મળી શકે અને એ જે ચામડી છે એ ભાગ થોડો સફેદ સફેદ પણ આપણને જોવા મળે છે. પગના તળિયાની અંદર પણ આપણે જોઈ શકીએ, પગની જે અંગૂઠીઓ છે, આંગળીઓ છે, એની અંદર પણ આપણે આપણને ખ્યાલ આવી શકે. તો એના કારણે આપણે ખાસ ચેતવું જોઈએ કે ગંદા પાણીની અંદર આપણે બિલકુલ પણ થોડું ઓછું બને ત્યાં સુધી એનાથી થોડા દૂર રહેજો, તો તમને ચામડી રોગ, ચર્મ રોગ સંબંધી કોઈ પણ સમસ્યા તમને થશે નહીં. અને બીજા નંબરનો સૌથી અગત્યનો પોઈન્ટ એ છે કે આ ભેજવાળા વાતાવરણને લીધે આપણા અનાજની અંદર આપણે ભોજન જે લઈએ છીએ એની અંદર ખૂબ જલ્દી ફૂગ આવી જતી, એટલે ફંગલ બની જતું, ફંગસ એવું બની જતું હોય છે. આપણે પ્રેક્ટિકલી જોયું છે કે આપણે સાંજે રોટલી બનાવી અથવા સવારે રોટલી બનાવીએ, સવારની રોટલી જો તમે સાંજ સુધી એમને મૂકી રાખો અને સાંજે આ રીતે ખૂબ એમ નજીકથી જુઓ, એની અંદર ફૂગ આવી જતી, સફેદ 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 ફંગસ જમા થઈ જતા હોય છે. તો બને ત્યાં સુધી તમે વાસી ખોરાક ખાવાનું બિલકુલ પણ ઉપયોગ ના કરતા, વાસી ખોરાકથી તમે દૂર રહેજો. બને ત્યાં સુધી તમને ભૂખ લાગે તો વાંધો નહીં, થોડા સમય પછી પણ તમે જમી લો પણ વાંધો નથી, પણ તમે વાસી ખોરાક ખાવાનું બિલકુલ પણ ભૂલ ના કરતા. અને બને ત્યાં સુધી બહારનું જે જમતા હો તો એ પણ અત્યારના સમય ચોમાસાની અંદર બંધ કરી દેજો, જેથી કરીને તમને તમારા શરીરની અંદર કોઈ પણ વાયરલ બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી તમે બચી શકો. બરોબર છે. અને ખાસ કરીને ઘણી વખત આપણે આખા દિવસ અથવા કામ કરવાનું થાય અથવા તો કોઈક એવા કારણોસર આપણે આખા દિવસ વરસાદની અંદર પલળી ગયા તો આપણને સાંજે, બરોબર છે, ઠંડી પણ લાગી શકે, તાવ પણ આવી શકે, શરદી ખાંસી ઉધરસ પણ થઈ શકે. તો કદાચ તમને એવા સંજોગો સર્જાય તો એ દિવસે તમારે તુલસીના પાન લઈ લેવાના, તુલસીના પાંચથી દસ પાન લઈ લો, બરોબર છે. એની અંદર તમારે બેથી ત્રણ કાળા મરી થોડા વાટી અને નાખી દો અને તમે એનો ઉકાળો બનાવીને પીવો એટલે તમને તાવ પણ નીકળી જશે અને ઠંડીની જે સમસ્યા થાય છે એમાંથી પણ તમે છુટકારો મેળવી શકશો. એટલે મેલેરિયા સંબંધી કદાચ જો તમને તકલીફ થતી હોય તો એવા સંજોગોની અંદર તમે આ પ્રયોગ અપનાવી શકો. તુલસીના પાન અને કાળા મરીનો ઉકાળો બનાવીને તમે પીવાનું ચાલુ કરી દો તો એની અંદર વાયરલ ઇન્ફેક્શનથી તમે બચી શકશો, બરોબર છે. એની અંદર એન્ટીબેક્ટેરિયલ જે ગુણ છે એ જે બેક્ટેરિયા આપણા શરીરની અંદર જાય શ્વાસ દ્વારા એનો નાશ થઈ જાય અને આપણે શરદી ખાંસી ઉધરસ જેવી સમસ્યાથી આપણે બચી શકીએ.
અને ખાસ કરીને એટલું યાદ રાખજો કે તમને ભૂખ બરોબર ન લાગતી હોય ને છતાં પણ તમે જો ખાવાનું રાખશો તો તમને તકલીફ થશે. એટલે બને ત્યાં સુધી પેટ એકદમ સાફ થવું જોઈએ અને ભૂખ લાગે તો જ તમે અનાજનું સેવન કરવાનું રાખજો, તો તમને પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. બરાબર છે, એટલું ખાસ યાદ રાખજો. અને બીજી તકલીફ એ છે કે એની અંદર તમે ઘણા એવા ટાઇફોઇડ થાય, કમળો થાય, બરોબર છે, વાયરલ ઇન્ફેક્શન પણ થઈ શકે, મચ્છરથી અને માખીઓથી અનેક જાતની બીમારીઓ થઈ શકે છે. તો એનાથી પણ આપણે ખાસ બચવું જોઈએ. તો એવા સંજોગોની અંદર તમે ઘરે બેઠા જ આ મોસમની અંદર તમે તુલસી લઈ લો, અજમો લઈ લો, ફુદીનો લઈ લો, આદુ લઈ લો, લવિંગ લઈ લો, એ બધાનો ઉકાળો બનાવીને તમે જો પીવાનું ચાલુ કરો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. એટલે તમારા શરીરની અંદર કોઈ પણ પ્રકારની ઠંડી લાગે એ પણ દૂર થઈ જશે, તાવ જો આવતો હોય એનાથી પણ તમે છુટકારો મેળવી શકશો. તો એની અંદર એન્ટીબેક્ટેરિયલ ગુણ છે, જેથી કરીને આપણા શરીરની અંદર કદાચ આ વાયરલ ઇન્ફેક્શન બેક્ટેરિયા જો જાય તો એનો નાશ થઈ જાય અને આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ. તો ખાસ ત્રણ મુખ્ય બાબત છે. એક તો વાસી ખોરાક આપણે બિલકુલ પણ ખાવો ના જોઈએ, અને બીજા નંબરે છે આપણો બહારનો ખોરાક બિલકુલ પણ ઉપયોગ ના કરજો, અને ત્રીજા નંબર છે ખાસ કરીને આપણે વધારે પડતું આપણે ગંદા પાણીની અંદર જવાનું થાય તો એનાથી થોડા દૂર રહેજો, જેથી કરીને તમને શરદી, ખાંસી, ઉધરસ જે સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો. અને બીજા નંબરનો તમે એક ઉપચાર અપનાવી શકો મિત્રો. એની અંદર તમારે ચાર પાંચ કડી લસણની લઈ લેવાની અને તલના તેલની અંદર એને ફ્રાય કરીને તમે એને ખાઈ શકો, અથવા તો તમે ઘીની અંદર પણ એને થોડું ગરમ કરી થોડી પીળાશ પડતી ફ્રાય થઈ જાય ત્યાં સુધી તમે એને ગરમ કરો અને તમે એનું સેવન પણ કરી શકો, તો પણ તમને પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. જો મિત્રો ચોમાસાની અંદર તમારું પેટ એકદમ સાફ રહેશે એટલે તમને કોઈ પણ જાતની સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો. પેટ બગડશે એટલે તમને અનેક જાતની તકલીફો થશે. પેટ બગડશે એટલે તમને શરદી ખાંસી થશે, ઉધરસ પણ થશે, તાવ પણ આવી શકે અને ઘણી એવી બીમારીઓ ઓટોમેટિક પ્રવેશી જતી હોય છે. ખાસ કરીને એનું કારણ મુખ્ય રીઝન છે કે ભેજનું પ્રમાણ એટલું જલ્દી અને ખૂબ વધી જતું હોય છે. એટલે માની લો કે આપણે કોઈ પણ ચોમાસા ઋતુની અંદર જોઈએ વસ્તુ જોઈએ કોઈ પણ, એની અંદર જલ્દી એની અંદર ફંગસ લાગી જતી હોય, સફેદ સફેદ ફંગસ આપણે જોઈ શકીએ છીએ. એનાથી ખાસ ધ્યાન રાખજો. એટલે બહારનું જો તમે કદાચ વડાપાઉં, બ્રેડ પકોડા તે બધું કદાચ ખાવાનું હોય અને કોઈક દિવસે તમારી ઈચ્છાનું હોય તો તમે ખાઈ શકો, એ વાંધો નથી, પણ દરરોજ જો તમે એનું જો સેવન કરશો એટલે કોઈક ને કોઈક દિવસે એનાથી તમે અડફેટમાં આવી જશો, એટલું ખાસ ધ્યાન રાખજો. અને બને ત્યાં સુધી તમે બેથી ચાર કલાક જો વરસાદની પાણીની અંદર તમે પલળી ગયા તો સાંજે આવીને તમે ગરમ પાણીથી એના પગ ધોઈ રાખો અથવા પાંચથી દસ મિનિટ સુધી ગરમ પાણીની અંદર પગ તમે બોળી રાખો અથવા હાથ પણ તમે બોળી રાખો, એટલે તમને જે ચામડીની અંદર જે કંઈ તકલીફ થાય છે એનાથી તમે છુટકારો મેળવી શકશો. એટલે એની અંદર તમને કોઈ પણ પ્રકારની ઇન્ફેક્શન લાગવાનો ચાન્સ ખૂબ ઓછા રહેશે. તો આજના વિડીયોની અંદર એ જ થોડી અને ટૂંકી માહિતી હતી કે આપણે વરસાદની અંદર આપણા શરીરને કઈ રીતે સુરક્ષિત રાખી શકીએ. તો એની અંદર મેં તમને બે ઉપચાર બતાવ્યા. એક તો તુલસીના પાન અને કાળા મરીનો ભૂકો નાખીને તમે એનું કાઢું બનાવીને પીઓ, અથવા તો લસણની કઢી લો, એને તલના તેલની અંદર ફ્રાય કરી દો. અને બીજા નંબરે છે તમારા ઘરની અંદર આદુ હશે, લવિંગ હશે, તુલસી તો તમારા ઘરની દરેક આંગણાની અંદર હશે જ, બરાબર છે. એનું બધું તમે ઉકાળો બનાવીને પીઓ, આદુનો ઉકાળો બનાવો, હળદર નાખી દો, એટલે તમને ખૂબ એવું સારું તમારા શરીરની અંદર એનર્જી જળવાઈ રહેશે, બરાબર છે. તો આજના વિડીયોની અંદર એ જ અને ટૂંકી માહિતી હતી કે આપણે વરસાદની અંદર ખાસ કરીને આપણને મેલેરિયા થઈ શકે, કમળો થઈ શકે, ટાઇફોઇડ પણ થઈ શકે. આ તો ત્રણેય રોગોથી આપણે બચવું ખૂબ જરૂરી છે મિત્રો. એટલે એ બધું ઘણી વખત આપણે માખીઓના અવરજવરના લીધે એને પણ થઈ શકે, મચ્છર કરડવાથી પણ થઈ શકે. તો શરૂઆતથી જ તમને કદાચ એનો ખ્યાલ આવી શકે કે મને બેથી ત્રણ દિવસ સુધી લગાતાર જો આપણા શરીરની અંદર તાવ રહેતો હોય અથવા તો તમને માથાનો દુખાવો રહેતો હોય તો અવશ્યપણે તમે કોઈક ડૉક્ટરની સલાહ લેજો, અથવા તો તમે ઘરેથી જ આ મેં તમને જણાવ્યું એનો ઉકાળો તમે પીઓ એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને બને ત્યાં સુધી શરદી ખાંસી તાવ આવવાનું ચાલુ થઈ જાય તો તમે બિલકુલ પણ એ વરસાદી પાણીની અંદર પલળવાનું બંધ કરી દેજો, એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળશે અને તમને બીજી કોઈ તકલીફ પણ થશે નહીં અને પેટ સંબંધી પણ તમને તકલીફ હશે એમાંથી પણ તમે છુટકારો મેળવી શકશો. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને જરૂરથી તમારું ધ્યાન રાખજો. કોઈ પણ કામ કરતા હો તમે, આખો દિવસ ગમે ત્યારે કામ કરવા જવાનું થાય અને વરસાદી પાણીની અંદર તમે કોઈક દિવસ પલળી ગયા તો એનો પણ ખ્યાલ રાખજો. અને બને ત્યાં સુધી આ ચોમાસા ઋતુની અંદર ભેજવાળા વાતાવરણની અંદર અંદર ઘણા એવા વાયરલ ઇન્ફેક્શન થાય, બેક્ટેરિયાઓ ખૂબ એવા પ્રમાણમાં વધી જતા હોય છે, તો આપણા શ્વાસની અંદર પણ એ જાય, જેના લીધે આપણા ફેફસાની અંદર પણ તકલીફ થઈ શકે. એટલે આ એ કોઈ નોર્મલ વાત નથી મિત્રો. ઘણી વખત આપણે એને અવગણના કરતા હોઈએ છીએ, પણ એ ઘણી વખત આપણે મોટી મુશ્કેલીમાં પણ નાખી શકીએ, તો એનું ખાસ ધ્યાન રાખજો. અને ખાસ કરીને ગંદા પાણીની અંદર તમારે ગંદા પાણીથી થોડું દૂર રહેજો. એની અંદર પણ ઘણા એવા પ્રકારના બેક્ટેરિયા જમા થતા હોય છે, ઘણા એવા જીવાણુઓ પણ બની જતા હોય છે. આપણે ઘણી વખત જોઈએ આપણા ઘરની આ ટેરેસની ટાંકીની અંદર પણ આપણે જોવાનું ઘણી વખત મળે કે એની અંદર જાત જાતના જીવાણુ જોવા મળે, બરાબર છે. તો એવા સંજોગોની અંદર તમે એના પાણીથી દૂર રહેજો, જેથી કરીને તમને કોઈ તકલીફ થશે નહીં.
તો માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવનાર સમયની અંદર આપણે ખૂબ સારી રીતે આપણું જીવન નિર્વાહ વિતાવી શકીએ અને આયુર્વેદ સાથે જરૂરથી આપણે જોડાવવું જોઈએ, જેથી કરીને આવનાર સમય આપણો કેવો હશે આપણને ખ્યાલ નથી, પણ બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે આપણું શરીર, આપણી જે કાયા છે એને જોડીએ તો આપણું શરીર ખૂબ સારી રીતે સ્વસ્થ રહી શકે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.